જય. વાંથ ઝીલજો. મન વિંધાણું વાલાજીની સાથ, મને વાલો વિસારા નવ વિસરે રે.
હે મન વિધાનું વાલાજીની સાથ મને વાલો વિસારાનો વિસરે રે.
આઠે પોરે ઓળંભ મારા યુર મારે,
હે આઠે પોર મારા યોર મારે.
બીજી વાલી નો લાગે મને વાત, મને વાલો વિસારા નો વિસરે રે.
હે બીજી વાલી નો લાગે મને વાત, મારો વાલો વિસારા નો વિસરે રે.
નિરાત મહારાજ જેવું કહે છે કે મન જેને ભગવાન હારે વિંધાઈ ગયું ને એ પછી કોઈ દી ભૂલાતા નથી. આઠે પોર જેના ઓળંબા, જેના ઉરની અંદર, દેહની અંદર ભગવાનના નામ સ્મરણ સિવાય કઈ બીજી વસ્તુ કઈ આવતી જ નથી ને બીજી વાલી અને વાતો લાગતી જ નથી. આવું નિરાત મહારાજ આપણે સંતોને બધાને કહે છે. જેમ રતન જડ્યું હોય રંકને રે,
હે જેમ રતન જડ્યો હોય રાકને રે.
સત્ય થયું છે સાક્ષાત, મને વાલો વિસાર્યા નો વિસરે રે.
હે એમ સત્ય થયું છે સાક્ષાત મને વાલો વિસારાનો વિસરે રે.
રાંકા હોય જેમ આપણે કઈ ગરીબ સ્થિતિ હોય અને રતન જડી જાય તો જેટલો આનંદ થાય, એમ જેમ રતન જડ્યું હોય રંકને એમ સત્યનો સાક્ષાત્કાર થઈ ગયો છે કે જેના કાજે દંભે છે અતિ દેહને રે,
હે જેના કાજે દંભે છે અતિ દેહને રે.
એ તો આયુ છે મારા હાથ, મને વાલો વિસાર્યા નો વિસરે રે.
હે તો આયો છે મારા હાથ મને વાલો વિસાયાનો વિસરે રે.
ગાતા જાય એટલે ખબર પડે કે જેના કાજે દંભે છે તે દેહને, એટલે ભગવાનને મેળવવા હાટું આ ઘણા દંડ દેશે આ દેહને. કોઈ ઊભા રહીને ઝૂલા તપ કરે છે, કોઈ શીશાસન ઊંધા માથે કરે છે, કોઈ હાલીને તીર્થ કરવા ભગવાનને મેળવવા જાય છે, કોઈ ભૂખ્યા રહે છે, કોઈ ધૂણા ભરતા ઉનાળાના તાપ ખરા ખરો હોય ને બધી કોઈ ભડકા બાળે ને વસાળે બહેના જેટલા દેહને દંડ દેશે ભગવાન મેળવવા હાટું. પણ નિરાત મહારાજ કહે છે મને આવું વસ્તુ સહેજમાં કેસ મળી જાય છે. વારે વારે જાવું ગુરુના વારણે રે,
હે વારે વારે જાઓ ગુરુજીના વારણે રે.
જેને નિરખાયા નવતમ નાથ મને વાલો વિસાયાનો વિસરે રે.
જેને નિરખાયા નવતમ નાથ મને વાલો વિસાયાનો વિસરે રે.
ઘડીએ ઘડીએ ગુરુ મહારાજ પાસે કહે છે જવું, વારે વારે જાવું ગુરુના વારણે. જેને નિરખાયા નવતમ નાથ એટલે જેને ભગવાન નિરખાયા છે એને શી ઘડી કઈ મારે વેગળું રહેવું ગમતું જ નથી. તેની તોલે નો આવે ત્રણ લોક મારે,
હે તેના તોલે નો આવે ત્રણ લોક મારે.
જેની વિશ્વ વચિત્ર છે વાત મને વાલો વિસાર્યાનો વિસરે રે.
હે જેની વિશ્વવચિત્ર છે વાત મને વાલો વિસાયાનો વિસરે રે.
તોલ કરવા બેહી તો એના તોલ કોઈ આવે એવું નથી, ભગવાનના તોલ કોઈ સદગુરુના તોલ આવે એવું નથી. જેની વિશ્વ વચિત્ર વાત છે, વાત જે રહીને આ દુનિયા આખી બધી વાતો કરે, પણ જે સદગુરુની વાત છે ને આ બહુ વિચિત્ર છે, જેને આત્માનો ઉદ્ધાર થઈ જાય, ભગવાનના પરમપદને પામી જાય એવી આ વાતો છે. કે છે મારા મનમાં હતું તે મારે થયું રે,
હે મારા મનમાં હતું તે મારે થયું રે.
મારા મનમાં હતું તે મારે થયું રે.
હે મારા મનમાં હતું તે મારે રે.
સગપણ પૂર્વનું થયું સાક્ષાત મને વાલો વિસારાનો વિસરે રે.
હે સતણ પૂર્વેનું થયું સાક્ષાત મને વાલો વિસારાનો વિસરે રે.
જગતની અંદર બધાય ભગવાનને મેળવવા માટે મથી રહ્યા છે. કોઈ માતાજીને, કોઈ સ્વામિનારાયણ ભગવાનને, કોઈ શંકર ભગવાનને, કોઈ કૃષ્ણ ભગવાનને, કોઈ રામચંદ્રજી ભગવાનને. પણ આપણા મનમાં હતું કે મારે આ વસ્તુ મેળવવી છે, માતાજીને પ્રસન્ન કરવા છે કે ભગવાનને પ્રસન્ન કરવા છે. જેને મનની અંદર હતું એ બધું એક સદગુરુ મહારાજના ચરણે જાય ને તો બધું વસ્તુ જેને મનમાં હોય ને બધી વસ્તુ મળી જાય. ધન્ય ધન્ય દયા છે ગુરુદેવની રે,
હે ધન્ય ધન્ય દયા છે ગુરુદેવની રે.
નામ નિરાત નિરખાયો જાત મને વાલો વિસારાનો વિસરે રે.
હે નામ નિરાને ખાયું જાત મને વાલો વિસારાનો વિસરે રે.
ગુરુ મહારાજને ધન્યવાદ દે છે, ધન્ય ધન્ય છે ગુરુદેવની. નામ નિરાત નિરખાયો અજાત, અને કોઈ જાતિ વર્ણ કે એવું કશું નથી. જે આ નામ રહ્યું ને એ ઓળખાયું. સવારામ બાપા કહે છે કે આ નિરાશી પદમાં માલો, એને કોઈ રાશિ નથી અને કોઈ નામ નથી, કોઈ આકાર નથી, આવું નામ નિરખાયું છે. નામ જગતની અંદર ઘણાય છે, બહોત નામ હે સંસારમાં, ત્યાં કણ મુક્તિ મળતી નથી. આદિ નામ જે ગુપ્ત હતું ને, સદગુરુ મહારાજે આ નામ આપણને નિરખાયું એટલે આપણને આનંદ કોઈ માતો નથી. એટલે નિરાત મહારાજની આવી વાણી છે કે મને વાલો વિસાર્યો કોઈ દી વિસરતો નથી. એટલે બીજી વાતો કશું ગમતું નથી. મોટપમાં તું મરતો.